જન આક્રોશ રેલી માતર પહોંચી. અમિત ચાવડાએ ગાંધીજીની પ્રતિમાએ પુષ્પાંજલિ અર્પણ કરીને રેલીને આગળ વધારી હતી. કોંગ્રેસની જન આક્રોશ રેલી માતર ગામે પહોંચી હતી. ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાના નેતૃત્વમાં આ રેલીએ માતર ગામ ખાતે પ્રવેશ કર્યો હતો. ખેડા જિલ્લાના માતર તાલુકા ખાતે ગુજરાત કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી અમિત ચાવડાજી, વિરોધ પક્ષના નેતા તથા ગુજરાત કોંગ્રેસના આગેવાનો દ્વારા જન આક્રોશ સભાને સંબોધિત કરવામાં આવી. સભામાં સરકારની નિષ્ફળ નીતિઓ સામે જનતાનો આક્રોશ સ્પષ્ટ રીતે જોવા મળ્યો. ખેડૂતો સાથે થતા અન્યાય, યુવાનોમાં વધતી બેરોજગારી, દારૂ ડ્રગ્સનું વધતું દૂષણ, મહિલા સુરક્ષા તથા પ્રાથમિક સુવિધાઓના અભાવે ત્રસ્ત ગ્રામજનોના ન્યાય માટે મજબૂતીથી અવાજ ઉઠાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે અમિત ચાવડાએ માતર ખાતે રેલીનો પ્રારંભ કરી તેમની સાથે કોંગ્રેસના કાર્યકર્તા જોડાયા. તેમની સાથે તુષાર ચૌધરી, વિમલ શાહ, કાળુસિંહ ડાભી, નટવરસિંહ મૈડા, સંજય પટેલ તથા માતર તાલુકા કોંગ્રેસ પ્રમુખ અજીતસિંહ તથા મહેન્દ્રસિંહ રાણા, રમણસિંહ તથા મહેન્દ્ર માડી અને દિનેશ સુથાર સહિતના અગ્રણી અને કાર્યકરો જોડાયા હતા. મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને પોતાના પ્રશ્નો ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી અમિત ચાવડાને રજૂ કર્યા હતા. રિપોર્ટર JANTA9LIVE.
માંથી અનેક પ્રશ્નોની રજૂઆત થઈ છે. જમીન ધોવાણના પ્રશ્નો છે, ખેડૂતોને સહાયના પ્રશ્નો છે, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિના પ્રશ્નો છે, રોજગારની રજૂઆતો થઈ છે અને સાથે સાથે જે ચારે તરફ ભ્રષ્ટાચાર થાય છે, જે ભાજપના મળતિયાઓ ઉઘાડી લૂંટ ચલાવે છે, એ તમામ મુદ્દાઓ પર આજે ખેડા હોય, માતર હોય, વિસ્તારના લોકોએ રજૂઆત કરી છે. આવનારા વિધાનસભા સત્રમાં પણ આ મુદ્દા ઉઠાવીશું અને સડકથી લઈને સંસદ સુધી આ વિસ્તારના લોકોના પ્રશ્નોને ઉજાગર કરી એના હક અધિકારની લડાઈ લડીને એમને ન્યાય અપાવીશું.
વિધાનસભાના ઇલેક્શન સમયે શું જ્ઞાતિઓનું સમીકરણ જોઈને ટિકિટ આપવામાં આવશે?
અત્યારે કોઈ ચૂંટણી પણ નથી, કોઈ મત પણ નથી લેવાના અને અત્યારે કોઈ સરકાર પણ નથી બદલવાની. પણ જે ભારતીય જનતા પાર્ટીની ડબલ એન્જિન સરકાર છે અને ગુજરાતમાં 3 દાયકાથી ભાજપનું શાસન છે, કેન્દ્રમાં પણ સરકાર છે, ગુજરાતના વડાપ્રધાન છે, તેમ છતાં ખેડૂતોના દેવા માફ નથી થતા, યુવાનોને રોજગાર નથી મળતો, બેન દીકરીઓ સલામત નથી, ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર એટલી હદે ગુજરાતમાં વધ્યો છે કે સામાન્ય વર્ગના લોકોને જીવવું મુશ્કેલ થઈ ગયું છે. અને એવા સમયમાં આખા ગુજરાતમાંથી જે રીતે આ જનાક્રોશ યાત્રામાં લોકો જોડાઈ રહ્યા છે, પ્રત્યક્ષ પરોક્ષ રીતે જે લોકો આમાં પોતાના મુદ્દા રજૂ કરી રહ્યા છે, એ જોતાં સ્પષ્ટ રીતે કહું છું કે આ જનાક્રોશ યાત્રા આવનારા સમયમાં 2027માં જે પરિવર્તન થવાનું છે, આ જનાક્રોશ યાત્રા પરિવર્તનનો શંખનાદ સાબિત થવાની છે.
કરોડ કરોડ રૂપિયા મજૂરી ચૂકવવાની બાકી છે. હવે તો જોબ કાર્ડ બી આપ નવા મળતા નથી.
જે લોકો પાસે જોબ કાર્ડ છે એને સરકાર ના પાડે છે કે બજેટ જ નથી, પૈસા આવતા જ નથી, એટલે કામ પડશે નહીં. બાકી તમને યાદ રાખવું કે કોરોનામાં જે લોકડાઉન રહ્યું ને 3 વર્ષ જે કોરોનામાં આપણે ગયા, ત્યારે મનરેગા યોજનાને કારણે જ લોકો જીવતા રહી શક્યા, કારણ કે ત્યારે કોઈ કામ ધંધો મળતો નહોતો, લોકો ઘરની બહાર નહોતા જઈ શકતા. ત્યારે ગામડામાં રહેતા લોકો માટે નરેગા એકમાત્ર એવું માધ્યમ હતું કે જેના થકી એનું ઘર ચાલ્યું, એ જીવી શક્યો. આવી યોજના પણ આ મોદી સાહેબ બંધ કરવા તરફ જઈ રહ્યા છે. એટલે હવે પરિવર્તન આપણે નહીં લાવ્યું તો પછી નવી પેઢીનું નિકંદન થઈ જશે એવું લાગી રહ્યું છે. એટલા માટે અમે તો જન આક્રોશ યાત્રા લઈ નીકળ્યા છે કે આપ સૌ એમાં સહભાગી બનો, અમને સહકાર આપો અને આ પરિવર્તનના સંકનાદ સાથે અમે નીકળ્યા છે એમાં તમારો પણ સુર પુરાવો એવી મારી આપ સૌને વિનંતી છે. સૌનો આભાર. જય કોંગ્રેસ.
જેમાં 10 ગામડા માતર વિધાનસભાના અને 10 ગામડા અત્યારે હાલ સોજિત્રા વિધાનસભા. જે ગ્રાન્ટ છેલ્લા 2007થી સરકારે બંધ કરી છે, જેના કારણે અમારા કાંસના કામ, સિંચાઈના કામ, આ બે કામ અગત્યના કામ જે પડી રહ્યા છે, એનો તમે ઉગ્ર ભાલ પછાત ગ્રાન્ટ ગામ તરીકે તો અમે વિરોધ નોંધાયો છે વિધાનસભામાં જઈ, પણ હજુ સુધી એનું કોઈ નિરાકરણ મળ્યું નથી. જેથી આપ સાહેબને અરજ છે કે અમારા ભાલ પછાતની ગ્રાન્ટનો આપ વિધાનસભામાં રજૂઆત કરશો. જય હિન્દ, જય ભારત.
ગ્રાન્ટ ડૂબી જાય એટલે બિચારા અમને ફરી રોપવી પડે, ફરી રોપે તો પાકે દાડે ડૂબી જાય. એટલે માતાની પરિસ્થિતિ એટલી બધી કપરી છે. ખંભાતનો દરિયાનું ધીમે ધીમે ખાર પણ બાવનગામથી માંડીને આખા વિરોધા લગીના આખા પટ્ટા પર આવી ગયો હોય તો એ પરિસ્થિતિમાં આમ તો માતરમાં હજુ પણ કોંગ્રેસ જીવિત છે, ખેડૂતો પણ. અત્યારે મને છેલ્લે વખત રાજમાંથી બધા ભાઈઓનો ફોન આવ્યો કે સંજયભાઈ, કાલે અમે સરકારને ટ્રેક્ટર લઈ ગયા, પેલી નોંધણી કરાવી હોય ગયા હોય તો તેથી ટ્રેક્ટરો પાછા કાઢ્યા. તો હું ભાઈ, રજૂઆત કરવી પડે. અમે બધા તમારા માટે છે, પ્રદેશ પ્રમુખ, વિપક્ષ નેતા, ખેડૂતોના પ્રશ્ન સાંભળવા માટે માતર તાલુકાના ત્રાસથી માંડી લીંબાસીથી માંડી માલાવાડા દેથલી થઈ અલિન્દ્રા થઈ મોસો થઈને પીજ જવાના હોય, જ્યારે ખેડૂતો માટેની ખેડૂતોની જ્યારે કોંગ્રેસે ભાઈ તુષારભાઈ એમણે કહે છે કે શું શું મદદ.